સફલ રેસિડેન્સી મારી સાઇટ છે પાટીયાનાં મુવાડા ગામમાં. અહીંયા 4થી 6 મહિના પહેલાં બોર કરવામાં આવ્યો હતો, ત્યારે આ સોમવારથી અચાનક જ આ બોરમાંથી પાણી સતત વહેતું રહે છે અને આ જ ફ્લોથી સતત પાણી વહેતું રહે છે આની અંદર.
આ ઘટના કેવી રીતના સામે આવી? કેટલા મહિના પહેલાનો બોર હતો? કેટલા બોરમાંથી આવી ઘટના બની? લોકો શું કહી રહ્યા?
6 મહિના પહેલાં બોર આશરે કરેલો હતો અને અત્યારે બે બોરમાં સતત પાણી આની અંદરથી આવી જ રહ્યું છે. અને લોકો એવું કહે છે કે ગંગાજી સાક્ષાત પ્રગટ થયા છે, એટલે પૂજા માટે લોકો પાણી લઈ જાય છે.
તમે પોતે પણ શિવભક્ત છો, તમારી પોતાની કેવી લાગણી છે?
ખૂબ આનંદ થાય છે, કારણ કે પવિત્ર શ્રાવણ માસની અંદર આ ઘટના બની છે, એટલે ખૂબ આનંદ છે મનમાં કે ભગવાન શિવની કૃપા છે મારી ઉપર આની અંદર.
તમારું નામ?
કૌમિલ ચમનલાલ મોદી.
ઘટના બની.
આ હાલોલની પાસે પાટીયાનાં મુવાડા ગામ છે, ત્યાં આગળ સફલ રેસિડેન્સીને પ્રોજેક્ટ ચાલે છે, સફલ રેસિડેન્સીનું નામથી. અને ત્યાં આગળ આ 6 મહિના પહેલાં બોર કરેલા અને શ્રાવણના આ સોમવારે, હમણાં જે સોમવાર ગયો એટલે સોમ, મંગળ ને બુધ, આજે ત્રીજો દિવસ અવિરત આ ગંગાની ધાર કુદરતી પ્રગટ થઈ છે અને એક ધારી એક જ સરખી ફ્લોમાં એ વહી રહી છે. એટલે અમારું એવું માનવું છે કે આ ભગવાન ભોલેનાથની કૃપા છે અને સ્વયં ગંગાજી ભોલેનાથે પ્રગટ કર્યા હોય તેવું અમે વિચારીએ છીએ કે આ ભગવાનની કૃપાથી જ આ શક્ય બને. બાકી આટલા વિસ્તારમાં ક્યારેય આવી કોઈ ઘટના ઘટી નથી.
આપનું નામ?
ઉપેન્દ્ર મહેતા.